હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતની અંદર sem 2માં પાંચમું ચેપ્ટર મમ વિદ્યાલય, જેનું સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને dhoran 6ના તમામ વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. સંસ્કૃતની અંદર ચેપ્ટર 5 મમ વિદ્યાલય. તો પ્રશ્ન 1, આપેલા વાક્યનું અનુલેખન કરો. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે જોઈને સારા અક્ષરે લખવાનું છે. પશ્ય અનિલઃ એષ મમ વિદ્યાલય. મમ વિદ્યાલય સુંદરઃ અસ્તિ. વિદ્યાલય વિશાલઃ અપि અસ્તિ. અહં પ્રતિદિनं વિદ્યાલયम् આગચ્છામિ. મમ વિદ્યાલયસ્ય આરંભ એકાદશ વાદને ભવતિ. પ્રશ્ન 2, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃત ભાષામાં વાક્ય બનાવો. મમ વિદ્યાલય નનુ સુંદરઃ અસ્તિ. અહં ક્રીડાંગણે ક્રીડાં કરોમિ. અહં પુસ્તકાલયે પુસ્તકં પઠામિ. ઉદ્યાને ઉદ્યાનમ અસ્તિ. મમ વિદ્યાલયે ઔષધ બાગ અસ્તિ. આપેલા વાક્યનું સંસ્કૃતમાં લેખન કરો. હું પ્રાર્થના કરું છું. અહં પ્રાર્થના કરોમિ. વિદ્યાર્થી મિત્રો, તમારે જે નવા છે એ મિત્રોને ખ્યાલ નહીં હોય, dhoran 6ના તમામ વિષયના વિડીયો લેક્ચર જો તમારે જોવા હોય, પરીક્ષાના સમયે પેપર જોતા હોય તો આ બધું જ તમને મળી જશે. ક્યાંથી? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો, આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમયે જુદા જુદા પેપરો મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, અન્ય પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. તે સંસ્કૃત ભણાવે છે. સહ સંસ્કૃતમ પાઠ્યતે. મને સંસ્કૃત બહુ ગમે છે. માન સંસ્કૃતમ અત્યધિકમ રોચયતિ. પુસ્તક લોકમિત્ર છે. પુસ્તકમ લોકમિત્ર અસ્તિ. મારો વર્ગખંડ સુંદર છે. મમ કક્ષાગૃહમ સુંદરમ અસ્તિ. ચલો, આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. ભવતઃ વિદ્યાલયસ્ય નામ કિમ? તો મમ વિદ્યાલયસ્ય નામ રામપુરા પ્રાથમિક વિદ્યાલય અસ્તિ. વિદ્યાલયસ્ય આરંભ કદા ભવતિ? વિદ્યાલયસ્ય આરંભ એકાદશ વાદને ભવતિ. વિદ્યાલયસ્ય પ્રધાનાચાર્યસ્ય નામ કિમ? વિદ્યાલયસ્ય પ્રધાનાચાર્ય નામ મહેશ સર અસ્તિ. ભવતઃ રુચિકર વિષય કઃ? મમ રુચિકર વિષય ગુજરાતી અસ્તિ. ભવતઃ રોપિતઃ વૃક્ષ કઃ? મયા આમ્રવૃક્ષ પીપલવૃક્ષ રોપિત અસ્તિ. ચલો, સંસ્કૃતમાં લખો. શરૂઆત એટલે પ્રારંભ, ક્યારે એટલે કદા.
અરે એટલે અહો, તો એટલે તું, જો એટલે યદા. તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુત લેખન કરો. અહમ પ્રાર્થયામિ, સમ સંસ્કૃતમ પઠ્યતિ, મામ સંસ્કૃતમ અત્યધિકમ રોચયતિ, પુસ્તકમ લોકમિત્રમ અસ્તિ, મમ કક્ષાગૃહમ સુંદરમ અસ્તિ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.